ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. નડાબેટ ખાતે બીએસએફના જવાનોને શાળાની વિદ્યાર્થીનીઓએ અને મહિલાઓએ કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવીને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવેલ. પોતાના પરિવારથી દૂર રહી દેશની સેવા કરતા વીર જવાનોને મહિલાઓએ રાખડી બાંધી ખુશી વ્યક્ત કરી હતી. નડાબેટ ખાતે મોટી સંખ્યામાં લોકો રક્ષાબંધનના પર્વની ઉજવણી માટે જોડાયા હતા.
મારું નામ ચૌધરી વસંતી ભારમલભાઈ છે. હું દિયોદર તાલુકાના લીલાધર ગામમાંથી આવી છું. અહીંયા નડાબેટના જ વીર જવાના અમા ભારત દેશની રક્ષા માટે તત્પર ઊભા રહે છે. તે તહેવારના દિવસે પણ ઘરે જઈ શકતા નથી. તેમને રાખડી બાંધવા માટે હું અહીંયા આવી છું. તેમને રાખડી બાંધીને મને બહુ જ ખુશી મળી છે.
થરાદ શારદા મંદિર વિદ્યા મંદિરમાંથી આવ્યા છીએ. અમે અમારી શાળાના બાળકીઓને બધાને લઈને આવ્યા છીએ. દેશના જે જવાનો છે આપણા, જે પોતાના પરિવાર અને પોતાના પોતાની બહેનોથી જે દૂર છે, તેમને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાખડી બાંધવા આવ્યા છીએ. અમને અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે કે આપણા દેશના જવાનો જોડે આપણે તહેવાર મનાવીએ અને તેમને પણ આનંદ આપીએ.